નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકામાં રેલવે ટીકીટ રિઝર્વેશન બારી હજુ ના મળતા લોકો પરેશાન.
ભાભરના ઘણા પેસેન્જર હોવા છતાં ટિકિટ રિઝર્વેશન બારી હજુ ના મળતા ભાભરમાંથી પેસેન્જરને મુસાફરીમાં તકલીફ પડી રહી છે, જેને લઈને અનેક સમસ્યાઓ આવી રહી છે. જ્યારે ભાભરના લોકો પહેલાં સાંસદ ન બન્યા ત્યારે ગેનીબેન દ્વારા જાહેરમાં વાત કરતા હતા કે હું સાંસદ બનીશ તો ભાભરમાં બધી ટ્રેનોને સ્ટોપ આપશે, જે હજુ સુધી ના મળ્યું. ચલો, બેન પાસે ટાઈમ હશે ત્યારે કદાચ મળવા જશે અને ભાભરને આશ્વાસન છે કે સ્ટોપ પણ બહેન શ્રી ગેનીબેન ભાભરના લોકોને રેલવે રિઝર્વેશન ટિકિટ બારી લઈ આપે. ભાભરના ઘણા લોકોને ભાભરના રિઝર્વેશન બારી જો મળી જાય તો સારું છે. આપ આટલું તાત્કાલિક રીતે કામ કરી આપશો તો ભાભરમાં આશીર્વાદરૂપ બનશો. ભાભરના રહીશોને આશા છે કે ગેનીબેન રિઝર્વેશન ટિકિટ બારી આપ ભાભરને રિઝર્વેશન ટિકિટ બારી જલ્દીથી મળી જાય. તમારા એક પ્રયત્નથી ભાભર માટે શકે છે જલ્દી રિઝર્વેશન ટિકિટ બારી મળી શકે છે બનાસકાંઠા જિલ્લામાં. રિપોર્ટર યોગેશભાઈ જોશી, ABHI CRIME NEWS, Bhabhar.